નમસ્કાર દર્શક મિત્રો, હું છું ઈશિકા, આપ જોઈ રહ્યા છો Noble India News. દર્શક મિત્રો, આજે અમારી ટીમ આવી છે નસવાડીમાં. છોટાઉદેપુર નસવાડીના નસવાડી કોર્ટની અંદર આજે બાર ઇલેક્શન આયોજવામાં આવ્યું છે, તો જેના વિશે આપણે થોડા માહિતીગાર થઈશું. આપણી સાથે પ્રમુખ ઉપસ્થિત છે, મંત્રી ઉપસ્થિત છે, તો આપણે એમની સાથે જાણીશું આજનો કાર્યક્રમ શું હતો.
ગુજરાત બાર કાઉન્સિલની અંદર તમામ જિલ્લાઓમાં અને તાલુકાઓમાં આજ રોજ 20/12/2024ના રોજ ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ગામમાં નસવાડી સિવિલ કોર્ટમાં આજ રોજ ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. તેમાં નસવાડી વકીલ મંડળ તરફથી ચૂંટણી અધિકારી તરીકે કુલદીપબેન રાજપૂતની નિમણૂક કરવામાં આવેલી હતી. ફોર્મ ભરવામાં આવેલા હતા, જેમાં તમામ હોદ્દેદારો બિનહરીફ થયા છે. જેમાં નસવાડી વકીલ મંડળમાં પ્રમુખ તરીકે રમેશભાઈ આર પ્રજાપતિની બિનહરીફ વરણી થઈ છે. ઉપપ્રમુખ તરીકે જયેશભાઈ શાહની બિનહરીફ વરણી થઈ છે. મંત્રી તરીકે મારી એટલે શહેજાદભાઈ મેમણની બિનહરીફ વરણી થઈ છે. સહમંત્રી તરીકે એબી યાદવની બિનહરીફ વરણી થઈ છે તથા એલઆર તરીકે લેડીઝ રિઝર્વ સીટ પર નિધિબેન નરસિંહભાઈ ડુબીની બિનહરીફ વરણી થઈ છે. એટલે નસવાડી વકીલ મંડળની અંદર એવી એકતા છે કે જેની અંદર દર વખતે અમે બિનહરીફ વરણી કરવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુરમાં તથા બોડેલીમાં આજરોજ ચૂંટણી યોજાઈ રહી છે, પણ અમે બિનહરીફથી વરેલા છે એટલે અમે બિનહરીફ વરણી કરવામાં નસવાડી તાલુકામાં બિનહરીફ વરણી કરવામાં આવેલી છે. અને નસવાડી વકીલ મંડળ તરીકે આજની ચૂંટણીના ભાગરૂપે જે ભેટ આપવાની છે તમામ વકીલોને, તેના માટે આજ રોજથી અમે નસવાડી કોર્ટમાં તમામ વકીલ મિત્રો માટે, બહારથી આવનાર વકીલ મિત્રો માટે ફ્રી વાઈફાઈની સુવિધા શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.
તો આપણે મંત્રીશ્રીનું તો સાંભળ્યું, સાથે સાથે આપણે જાણીશું કે પ્રમુખનું શું કહેવું છે અને આ ચૂંટણી જીત્યા પછી, પ્રમુખ બિનહરીફ થયા પછી આ વકીલો માટે શું શું કરવા, મતલબ કયા કયા કાર્યો કરવા માંગી રહ્યા છે?
આજ રોજ ગુજરાત બાર કાઉન્સિલના હેઠળ જે ઇલેક્શનો થાય છે એમાં નસવાડી તાલુકા બાર એસોસિએશનના પ્રસિદ્ધ પ્રમુખ તરીકે મારી સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવી છે. અમારા પ્રમુખ તરીકેના કાર્યકાળ દરમિયાન અમે જુનિયરોને જે કોઈ પ્રશ્નો છે તેને પ્રોત્સાહન આપવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશું. તદુપરાંત હાલમાં બાર કાઉન્સિલની જે પરીક્ષા આવી રહી છે એમાં જુનિયરો જેમને પરીક્ષા આપવાની છે તેમને શક્ય એટલો બનતો જે એમને મદદની જરૂર પડશે આપીશું. તથા હાલમાં અમારે જે કોર્ટમાં કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ છે એના માટે અમે વકીલ મંડળના ખર્ચે વાઈફાઈની સુવિધા અમે ઉપલબ્ધ કરીશું.